તો એમાં છે ને અમારા માટે તક મળવી ને એ ખોટો શબ્દ છે.
અચ્છા.
એટલે તક ઊભી કરવી એ રાઈટ શબ્દ છે મારા માટે.
એક્ઝેક્ટલી.
પણ એ ફિલ્મ જોઈને મને થયું કે યાર, આમાં મારું ગુજરાત ક્યાં છે? કારણ કે એ સમયગાળામાં મેં મલયાલમ ફિલ્મો જોવાનું શરૂ કર્યું અને એ જોઈને મને એમ થયું કે યાર, આ મારી ભારતની ફિલ્મ છે. એને અમે બે એક લોંગ ડ્રાઈવ ઉપર હતા, તો એને મને કીધું કે હું તને એક સોંગ સંભળાવું, અને એને બિરજુ બારોટનું સોંગ વગાડ્યું, સૈયર મોરી રે.
હા.
અને મેં કીધું, યાર, આ તો ગજબ છે. તો એવી રીતે સીડિંગ શરૂ થયું ને ત્યારબાદ મેં કીધું કે યાર, આવી જ કંઈક વાત કરીએ એમ. એટલે કીધું એમ મેં તમને કે હું સેલ્ફને કરપ્ટ નથી કરવા માંગતો. મને જે વિચાર આવે છે કે મને જે વાર્તા ઉગે છે એ આ વિસ્તારની કે આ પ્રકારની જ વાર્તા ઉગે છે, તો મને એમ થાય કે યાર, એવી વાર્તા જ કહીએ ને.
હમ.
પણ તમે ગર્લફ્રેન્ડ સાથે તમને એક ટાઈમ એવું થશે કે યાર, હવે થોડાક છૂટા પડીએ. જે ફિલિંગ તમને છે ને ભાઈબંધમાં નથી આવતી યાર.
નહીં આવે.
તો for me bromance is a more thing એમ.
hmm
પણ હું જે સૌથી વધારે શીખો છું ફિલ્મ મેકિંગમાં ઉતરતા પહેલાં, ત્યારે મેં એક વસ્તુ એ શીખી લીધી કે એઝ અ ફિલ્મ મેકર છે ને, હું ક્યારેય ડિફેન્સ ના રમી શકું. તમે મને આવીને કહેશો કે વિશાલભાઈ, તમારી ફિલ્મ ખૂબ ખરાબ છે, હું કહીશ thank you ભાઈ, બીજી વાર ધ્યાન રાખીશ. તમે આવીને મને કહેશો કે વિશાલભાઈ, તમારી ફિલ્મ ખૂબ સારી છે, મને બહુ મજા આવી, હું કહીશ thank you ભાઈ, બીજી વાર બી આવી જ બનાવવાનો પ્રયત્ન કરીશ. પણ ઘણી વખત આ લંબાઈ અસર કરતી હોય છે, હું માનું છું, બટ એ ફેલિયર છે ફિલ્મ મેકરનું કે લંબાઈ અસર કરે.
હમ હમ હમ
અને હું સ્ટુડિયો હતો અને કેદાર ભાર્ગવે મને એક ટ્યુન સંભળાવેલી, ત્યારે લિરિક્સ બી નહોતા, પણ ખાલી ટ્યુન સાંભળીને મેં કીધું કે આ સોંગ ગાશે તો બી પ્રાક ગાશે.
અચ્છા.
હા, એટલે દુઃખ તો થવાનું જ હશે, કારણ કે તમારા માટે ફિલ્મ છે, મારા માટે એ બાળક છે, તો એ દુઃખ તો થવાનું છે.
હા.
પણ મારું દુઃખ એ નથી યાર, મને ખબર છે કે યાર, હું બીજી ફિલ્મ બનાવી જ લઈશ, મને કોઈ રોકી નહીં શકે.
હમ. હમ હમ
પણ દુઃખ મારું એવું હોય છે કે યાર, આનાથી છે ને ઇન્ડસ્ટ્રીને એક મોટો ટર્ન મળી શકતો હતો કે જો આ સ્કેલની ફિલ્મ એક પર્ટિક્યુલર નંબર લઈને આવે ને, તો તમને આ સ્કેલની બીજી દસ ફિલ્મો બનતી દેખાય.
હમ હમ
હા, એટલે ક્લેશ જરાય સારી વસ્તુ નથી સાહેબ.
હમ
પર્ટિક્યુલર આપણી ભાષાની ફિલ્મો માટે તો બિલકુલ સારી વસ્તુ નથી.
હમ હમ
એનું રીઝન એ છે કે ગુજરાતી ફિલ્મો જોવાવાળી આપણને ખબર છે કે સ્પેસિફિક ઓડિયન્સ બની જાય, તો એ બેમાંથી એક જ ચૂઝ કરશે સાહેબ. પણ કેવું હોય છે બતોર ફિલ્મ મેકર મારું કે મને એમ થાય કે યાર, હું સો લોકો છે એમાંથી પંચાણું લોકો માટે ફિલ્મ બનાવું છું.
હમ હમ હમ
that doesn't mean કે પેલા પાંચ લોકો શું કહે છે હું નહીં સાંભળું, સમજો, બધાને ટેન આઉટ ઓફ ટેન જોઈતા હોય, બધાને હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ જોઈતા હોય, પણ મને એમ થાય કે ઓકે, નાઇન્ટી ફાઇવ મારા માટે વધારે ઇમ્પોર્ટન્ટ છે.
હા, બરાબર છે. હમ હમ હમ.